Pakistan સાથે સિંધુ જળ સંધિ રદ કર્યા બાદ ભારતે ચિનાબ નદીનું પાણી રોક્યું. જમ્મુના રામબનમાં બનેલા બગલીહાર બંધ દ્વારા નદીનું પાણી રોકી દેવામાં આવ્યું છે. બીજી તરફ કિશનગંગા બંધ દ્વારા ઝેલમ નદીનું પાણી પણ રોકવાની ભારતની યોજના છે. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ સમયે પંજાબના અમૃતસરથી બે પાકિસ્તાની જાસૂસની ધરપકડ પંજાબ પોલીસે કરી છે. તેઓ અમૃતસર આર્મી અને વાયુસેનાના મથક સાથે સંબંધિત સંવેદનશીલ માહિતી અને તસવીરો પાકિસ્તાન સુધી પહોંચાડી રહ્યા હતા. બંને જાસૂસ પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના સંપર્કમાં હતા. ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારત પ્રત્યે ખરાબ ઈરાદા રાખનારાઓને યોગ્ય જવાબ આપવાની જવાબદારી મારી છે. હું દેશવાસીઓને ખાતરી આપવા માંગુ છું કે તમે જે ઈચ્છો છો તે ચોક્કસ થશે. ભારત સાથેના સંઘર્ષ વચ્ચે તુર્કીનું નૌકાદળનું એક જહાજ પાકિસ્તાન પહોંચ્યું. પાકિસ્તાને કહ્યું કે આ જહાજ બંને દેશો વચ્ચે દરિયાઈ સહયોગ વધારવાના ઉદ્દેશ્યથી આવ્યું છે. આ પહેલા તુર્કી અવારનવાર ભારત વિરોધી નિવેદન આપી પાકિસ્તાનનું સમર્થન કરતું જોવા મળ્યું છે. ભારતે પાકિસ્તાન પર ડિજિટલ સ્ટ્રાઇક અંતર્ગત પાકિસ્તાની સેલિબ્રિટી ફવાદ ખાન, આતિફ અસલમ, સનમ તેરી કસમ ફેમ માવરા હોક, પ્રખ્યાત સૂફી ગાયિકા આબિદા પરવીન સહિતના સેલિબ્રિટીઓના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ભારતમાં બ્લોક કર્યા. ભારતે અનેક પ્રતિબંધો મૂક્યા બાદ પાકિસ્તાનમાં અફરાતફરીનો માહોલ છે. સંઘર્ષના વાતાવરણ વચ્ચે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીએ આજે સંસદનું ખાસ સત્ર બોલાવ્યું છે, જેમાં ભારત પાકિસ્તાન તણાવ પર ચર્ચા થઈ શકે છે. પાકિસ્તાનના સાંસદ શેર અફઝલ મારવતે કહ્યું કે જો ભારત સાથે યુદ્ધ થાય તો હું ઇંગ્લેન્ડ ભાગી જઈશ. પૂર્વ પાકિસ્તાની પીએમ ઇમરાન ખાનની પાર્ટીના સાંસદનું નિવેદન હાલ વાયરલ થઈ રહ્યું છે. અનેક લોકો કહી રહ્યા છે કે તેમણે પોતાની સેના પર ભરોસો નથી. પહેલગામ હુમલા બાદ આસામમાં પાકિસ્તાનનું સમર્થન કરવા બદલ ઓગણચાલીસ ગદ્દારોની ધરપકડ કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ રવિવારે એક્સ પોસ્ટ કરી કે ભારતીય ધરતી પર પાકિસ્તાનને ટેકો આપતા દેશદ્રોહીઓ સામે કાર્યવાહી ચાલુ રહેશે. અત્યાર સુધીમાં આવા ઓગણચાલીસ દેશદ્રોહીઓની ધરપકડ કરવામાં આવી છે. ભારતીય સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન એટલે કે ડીઆરડીઓએ શનિવારે મધ્યપ્રદેશના શ્યોપુર ટ્રાયલ સાઇટ પરથી સ્ટ્રેટોસ્ફેરિક એરશિપ પ્લેટફોર્મનું પ્રથમ સફળ ઉડાન પરીક્ષણ કર્યું. આ એરશિપ ડીઆરડીઓના આગ્રા સ્થિત Aerial Delivery Research and Development Establishment દ્વારા વિકસાવવામાં આવી છે. તે લાંબા સમય સુધી અવકાશમાં એક જ જગ્યા પર સ્થિર રહીને સેનાને માહિતી મોકલવા સક્ષમ છે.
પાકિસ્તાને ફરી એકવાર યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું છે. સતત અગિયારમા દિવસે અનેક જગ્યાઓ પર પાકિસ્તાની સેનાએ ફાયરિંગ કર્યું હતું. ચાર અને પાંચ મેની રાત્રે જમ્મુ કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી, મેંધાર, નૌશેરા, સુંદરબની અને અખનૂરની આસપાસના વિસ્તારોમાં નિયંત્રણ રેખા પાર કરીને નાના હથિયારો વડે ગોળીબાર શરૂ કર્યો હતો. ભારતીય સેનાએ આ ગોળીબારનો તાત્કાલિક જડબાતોડ જવાબ આપ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાને મળી મોટી સફળતા. ભારતીય સુરક્ષા દળોએ કાશ્મીરના પૂંછમાં એક આતંકવાદી ઠેકાણું શોધી કાઢ્યું છે. અહીંથી પાંચ આઈઈડી, વાયરલેસ સેટ અને કેટલાક કપડાં પણ મળી આવ્યા છે. સેનાએ કહ્યું કે સુરનકોટના મારહોટ ગામમાંથી આતંકવાદીઓ માટે સંતાવાનું સ્થળ મળી આવ્યું છે.